ખેડૂત ભાઈઓ, આપના અમૂલ્ય પાકને જંગલી પ્રાણીઓથી બચાવો અને ખુશીઓ લાવો. ખેતરે ખેતરે પાક લહેરાય.
સોલાર ફેન્સ ગાર્ડ સુરક્ષા કવચ, દરેક કિસાનનો ભરોસો એટલે શિવમ ઝટકા મશીન.
સુરક્ષા માટેની એક અનોખી ક્રાંતિકારી સિસ્ટમ.
જી હા, જંગલી જાનવરોથી પાકના રક્ષણ માટેની અત્યંત આધુનિક, ભરોસાપાત્ર, સર્ટિફાઈડ કંપની. સો વીઘાથી વધુ ક્ષમતા, સો ટકા રિઝલ્ટ આપતું, સેલ્ફ પ્રોટેક્શન સિસ્ટમ ધરાવતું એકમાત્ર ઝટકા મશીન. ફેન્સિંગ ઉપર પાવરની સાથે બધા પ્રકારના સાયરન અને લાઈવ ઇન્ડિકેશન આપતી એકમાત્ર પ્રોગ્રામેબલ સાયરન સિસ્ટમ. સૌથી આધુનિક ટેકનોલોજી. વાવેતરની અને પ્રાણીઓની એમ બંનેની સલામતી માટે વિશેષ તકેદારી. ચાલુ વરસાદમાં, જી હા, ચાલુ વરસાદમાં ચાલુ રાખી શકાતું એકમાત્ર ઝટકા મશીન. પ્રોફેશનલ સિક્યુરિટી સિસ્ટમ. ઘર, કંપનીઓમાં ચોર અને જાનવરોને રોકવા માટે વપરાતી જંગલી જાનવરોથી પાકના રક્ષણ માટેની કસ્ટમર કેર નંબર.
અને હા મિત્રો, ફેન્સિંગ ક્લચ વાયર. અને હા મિત્રો, તાલુકા વાઇઝ ડીલરશીપ પણ આપવાની છે. ઉત્તમ સર્વિસ અને વ્યાજબી ભાવ સાથે બેટરી, સ્પ્રે પંપ અને સ્પેર પાર્ટ્સ અને ઝટકા મશીન હોલસેલ ભાવે જ મળશે.
શ્રી ગણેશ એગ્રો સ્પ્રેયર વિક્રેતા, battery spray pump, hand spray pump તથા પાર્ટ્સ, આલાપ મિલાપ, પીએમટી તથા ઝટકા મશીન મળશે. સ્થળ: હિરકબાગ શોપિંગ સેન્ટર, દુકાન નંબર ચોપન, પહેલા માળે, market yard road, Amreli. મોબાઈલ નંબર નવ્વાણું એકસો સાડત્રીસ છોતેર બસો સિત્તેર તથા ત્યાસી ચારસો અઠ્યોતેર પાંત્રીસ.